ઓય ઓય, એ વાતો ના કરો વાતો. ગબ્બર ઠાકોર પોતે કામ કરે મિત્રો, બહુ સારું કહેવાય. ખરા બપોરના તાપ, ગરમી જેવી જુઓ તમે વીડિયો લાઈવ જોઈ શકો છો. દિવસના બે વાગ્યા છે. આજે બહુ ગરમી છે, વરસાદની આગાહી છે એટલે ફટાફટ ઠેસર બોલાવ્યું છે. એક બાજુ મગફળી ભેગી કરવાનું ચાલુ છે અને એક બીજી બાજુ મગફળી કાઢવાનું ચાલુ છે. તો આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો મિત્રો લાઈવ.